કૃષ્ણા બિયારણ કેન્દ્ર, વાલોડ, દરેક જાતના તરુ મળી રહેશે. આ એક ભાઈ તરુ લેવા આવેલા છે, એને આપણે ડિલિવરી આપીએ છીએ. રીંગણ પાલીતાણા ઇઝરાયલના તરુ 1500 નંગ. તમારે આ જોઈતા હોય તો આગલે દિવસે ઓર્ડર આપી દેવાનો, એટલે બીજે દિવસે સવારે અમારી કૃષ્ણા નર્સરી ગલા ખાતે છે, ત્યાંથી તમને તરુ અમે અહીંયા લાવીને તમને આપીએ છીએ, હોમ ડિલિવરી. આ તરુ છે રીંગણ પાલીતાણાના, પાલીતાણા ગુલાબી, જોઈ લો. ચાલો. શું નામ તમારું?
અક્ષય.
અક્ષયભાઈ, આ પાલીતાણા રીંગણનું તરુ તમને કૃષ્ણા નર્સરીમાંથી મળ્યું છે, બરાબર?
હા.
તમે ગઈકાલે ઓર્ડર આપેલો હતો 1500 નંગનો.
હા.
તો કેવું છે તરુ? જબરજસ્ત છે ને?
જબરજસ્ત છે.
કંઈ નહીં, રોપી દઉં તમે ને કોઈ બીજો ઓર્ડર હોય તો તમારે આગલે દિવસે કહી દેવાનું, એટલે આ બીજે દિવસે તમને ડિલિવરી મળી જાય, બરાબર? Krishna Nursery and Farm, Valod.